સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો. મિત્રો, ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા ફરીથી મિત્રો ટ્રેકટર યોજના માટે ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. એટલે કે મિત્રો, વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ટ્રેકટર યોજના માટે ત્રીજી વાર મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવી રહ્યું છે. તો જે પણ ખેડૂત મિત્રોને ટ્રેક્ટર યોજનાનો લાભ લેવાનો હોય તે ખેડૂત મિત્રો પંદર દિવસ માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકશે. જોઈએ મિત્રો વિગતવાર કે સરકાર દ્વારા શું જાહેરાત કરવામાં આવેલ છે. તો મિત્રો, ટ્રેક્ટર ઘટકમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે અરજીઓ સ્વીકારવા માટે ત્રીજી વાર આઈ ખેડૂત પોર્ટલ ખોલવા બાબત. અહીંયા મિત્રો મોટા ટ્રેક્ટરની વાત કરેલી છે. તો જે પણ ખેડૂત મિત્રોને મોટું ટ્રેક્ટર ખરીદવાનું હોય તે ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને મિત્રો ઓનલાઈન અરજી કરી શકે. એજીઆર પચાસ ટ્રેક્ટર સહાય યોજના હેઠળ આદિજાતિ વિભાગ દ્વારા નિયત થયેલ આદિજાતિ વિસ્તારના ચૌદ જિલ્લાના ત્રેપન તાલુકામાં આદિજાતિ લાભાર્થીઓ માટે મિત્રો વનબંધુ ટ્રેક્ટર યોજના અંતર્ગત વર્ષ બે હજાર પચીસ છવ્વીસની મિત્રો ભૌતિક તેમજ નાણાકીય લક્ષ્યાંકની જે ફાળવણી કરવામાં આવેલ હતી તેની અંદર મિત્રો નાણાકીય લક્ષ્યાંક બાકી હોય સરકાર દ્વારા મિત્રો પંદર અગિયાર બે હજાર પચીસથી લઈ અને મિત્રો ઓગણત્રીસ બાર બે હજાર પચીસ સુધી પંદર દિવસ માટે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે. તો જે પણ ખેડૂત મિત્રોને આ યોજનાની અંદર લાભ લેવાનો હોય તે મિત્રો આજથી આઈ ખેડૂત પોર્ટલ પર જઈ અને ઓનલાઈન અરજી કરી શકશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.